પારડીમાં હાઇવેની ખુલ્લી ગટરમાં ફરી આખલો પટકાયો. ગૌરક્ષકોએ પાલિકાની મદદે આખલાને બહાર કાઢ્યો. ખુલ્લી ગટર પર ઢાંકણના અભાવે અવારનવાર થઈ રહ્યા છે અકસ્માત. પારડી શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવેના બંને તરફના સર્વિસ રોડ પર બનાવવામાં આવેલી ગટરના કેટલાક સ્થળોએ ઢાંકણા ગાયબ છે કે તૂટ્યા છે, જ્યાં ખુલ્લી ગટરમાં અવારનવાર અબોલા પશુઓ સાથે રાહદારીઓ પટકાઈ રહ્યા છે. તેમ છતાં જવાબદાર તંત્રનું પેટનું પાણી હલતું નથી. ત્યારે ફરી એકવાર વલસાડથી પારડી આવતા ચાર રસ્તાના ઓવરબ્રિજ નજીકના સરકારી અનાજના ગોડાઉન પાસે સર્વિસ રોડ ઉપર આવેલી ગટરમાં એક આખલો પટકાયો હતો, જે અંદર પટકાયા બાદ આખી ઊંધી સ્થિતિમાં ફસી ગયો હતો, જે બહાર પણ નીકળી શક્યો ન હતો અને ઊંધો પડેલો આખલા પર કોઈ વ્યક્તિનું ધ્યાન પડતા આ બાબતે ગૌરક્ષક કીર્તિભાઈ ભંડારીને જાણ કરી હતી અને તેઓ તેમના સાથી મિત્ર રણછોડભાઈ રાજેશભાઈ ગુપ્તા સાથે દોડી આવ્યા હતા, પરંતુ આસાનીથી આખલો બહાર કાઢી શકાય તેવું ન હતું. તેથી તેઓએ પારડી નગરપાલિકાને જાણ કરતા પંકજભાઈ જેસીબી લઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમતે આખલાને બહાર કાઢવામાં આવ્યો હતો. આખલો ગટરમાં પડ્યા બાદ ઈજાગ્રસ્ત થયો હોવાથી તેને પશુ ચિકિત્સક પાસે પ્રાથમિક સારવાર કરાવી હતી. પારડીમાં હાઈવેની ગટરમાં અવારનવાર આ રીતના બનાવો બનતા આવ્યા છે, જ્યારે તંત્ર ગટર પર નવા ઢાંકણો મૂકી અકસ્માતની ઘટનાને રોકે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આ સમસ્યા સવારે અમારા રાજેશભાઈ અને રાહુલભાઈનો ફોન આવ્યો કે કીર્તિભાઈ જલ્દી આવી જાઓ તમે, જેસીબી લઈ, પાલિકાનું જેસીબી લઈને, કે બળદ ઊંધા માથે ચાર પગ ઉપર અને એ રીતની પોઝિશનમાં ગટરની અંદર છે. એટલે અમે તરત પહોંચી ગયા અને રણછોડભાઈ ભરવાડને પછી અમે બોલાવ્યો. અને આ એક બહુ ગંભીર બાબત છે કે એકને એક જગા પર અનાજના ગોડાઉનમાં ટ્રક જ્યારે અંદર જાય છે તો આ ઢાંકણ પરથી ચડાવી જાય, એના કારણે ઢાંકણ તૂટી જાય છે અને વારંવાર એકની એક જગા પર ઘટના બને છે ને ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતો અને એને કાઢવા માટે અમારે બહુ આજે મહેનત પડી. અને પાલિકાને પંકજભાઈ ઘરણિયાને ફોન કરતાં તરત જ પાલિકાનું જેસીબી આવી ગયું અને પછીથી દોરડાથી આપણે કહીએ ને દેશી પદ્ધતિ અપનાવીને એને પછી કાઢ્યો બહાર, કેમ કે ચારે ચાર પગ એના ઉપર હતા. આમ તો આપણે શિંગડામાં ભરીને બહાર કાઢી નાખીએ, પણ ઊંધો શિંગડામાં ભરો તેની ડોકી તૂટી જાય. એટલે આજે અમને ખાસી મહેનત પડી. વારંવાર બનાવમાં તો એવું કે ગૌપાલકોએ પોતે પોતે જ પોતાની સમજદારીથી આ ગાયોને અને આ બળદોને ઘરે બાંધેલા રાખવા જોઈએ. હાઈવે ઓથોરિટી આજ સુધી કંઈ જોયું નથી. અમે પાલિકાના સહયોગથી ઢાંકણાઓ લાવીને મૂક્યા છે. એટલે અમારે તો હવે ચીફ ઓફિસર અને મામલતદાર સાહેબને રૂબરૂ મળી વાત કરીને અને પોલીસ સ્ટેશનમાં સર્વે સાહેબને મળી અમે રજૂઆત કરવા માટે આજે એક લેટર તૈયાર કરીએ છીએ અને પાલિકા, પોલીસ સ્ટેશન અને મામલતદારને આપીએ કે તમે હાઈવે ઓથોરિટીના જે તે અધિકારી, જવાબદાર અધિકારીને બોલાવી આ ઢાંકણા મુકાવે. અંતે મારે એવું જ છે કે આ ગૌ માતા અને નંદી મહારાજ જે વારંવાર પડે છે, કોઈ વાર આ તો રાહદારી ખબર પડે, કોઈ વાર અકસ્માત થાય અને કોઈ બાઇકવાળો પણ અંદર જઈને મળી જાય કે પડે, અને વારંવાર એક જ જગા પર આ ગૌ માતાના અકસ્માત છે. એ હાઈવે ઓથોરિટી જો પાલિકા અને જે તે લાગતા વળગતા અધિકારીઓ ધ્યાનને લઈને ઢાંકણાઓ પેક કરે તો અકસ્માત ચોક્કસપણે અટકશે.